ભરૂચ કોંગ્રેસના આવેદનનું સુરસુરિયું. ભરૂચ એસપીને બદલે એલ સી બી PIને આવેદન આપી પરત ફર્યા. ભરૂચ કોંગ્રેસના નેતા કે માત્ર દેખાડા કરી મીડિયા સામે ફોટો સેશન કરનારા કલાકારો? નાટક મંડળી બનાવી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના દૂષણને ડામવામાં સરકાર નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપ સાથે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે રજૂઆત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ આ આક્રમક કાર્યક્રમનું અંતે સુરસુરિયું થઈ ગયું. પ્રદેશ કોંગ્રેસની સૂચના મુજબ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દારૂબંધી અને મહિલા સુરક્ષાના કાયદાની કડક અમલવારીની માંગ સાથે આવેદનપત્ર પાઠવવાનું નક્કી કર્યું હતું. તેમણે રાજ્ય સરકાર પર આક્ષેપ કર્યા હતા કે છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં ત્રાણું હજાર છસો એકાણું કિલો ડ્રગ્સ, બે હજાર બસો ઓગણત્રીસ લીટર પ્રવાહી ડ્રગ્સ અને તોતેર હજાર એકસો ત્રેસઠ ડ્રગ્સ ઇન્જેક્શન પકડાયા હોવા છતાં કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. કોંગ્રેસે એમ પણ જણાવ્યું કે નશામુક્તિ અભિયાન અને જનજાગૃતિ કાર્યક્રમો માત્ર કાગળ પર જ છે અને પંચોતેરથી વધુ સંસ્થાની ગ્રાન્ટ બંધ થતાં લડત નબળી બની છે. જોકે આટલા ગંભીર આક્ષેપો અને કડક માંગણીઓ સાથે આવેલા કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ આવેદનપત્ર સીધું જિલ્લા પોલીસ વડાને આપવાને બદલે સ્થાનિક local crime branch P I, police ઇન્સ્પેક્ટરને આપીને પરત ફર્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમભાઈ અમદાવાદી, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, પૂર્વ યુથ કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણ, શમસાદ અલી સૈયદ, શકીલ અકુજી સહિતના આગેવાનો જોડાયા હતા. જો કે મુખ્ય પોલીસ વડા સુધી રજૂઆત ન પહોંચતા કોંગ્રેસની આ રજૂઆત પ્રભાવહીન અને માત્ર દેખાડો સાબિત થઈ છે. જિલ્લાના વહીવટી વડા સમક્ષ જ રજૂઆત ન કરી શકવાને કારણે કોંગ્રેસના ધરણાની અસરકારકતા પર સવાલો ઊભા થયા છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
ગુજરાત મહાત્મા ગાંધીજીનું, સરદાર પટેલભાઈ પટેલનું આ ગુજરાત છે. ગુજરાતમાં દારૂબંધી, આજે દારૂને ગાંજો, ડ્રગ્સ જેવું ખુલ્લેઆમ વેચાણ થઈ રહેલું છે. જ્યારે ગુજરાતમાં આજે નાનામાં નાનો યુવાનોની, પાંત્રીસ વર્ષ સુધીના યુવાનોની બરબાદી તરફ જઈ રહેલા છે. કોલેજ કેમ્પસ હોય, કોઈ બી ખાનગી જગ્યા હોય, કોઈ પણ જગ્યાએ ખુલ્લેઆમ ડ્રગ્સ કે દારૂનું વેચાણ થઈ રહેલું છે. જ્યારે વિરોધ પક્ષ અવાજ ઉઠાવે છે તો એને ખોટી રીતે પોલીસ વિરોધી બતાવીને એની સામે બળ ઉપયોગ કરવામાં આવે છે. આખી વાત અવળા રસ્તે લઈ જવા માગે છે. વિરોધ પક્ષ સાચું બોલી રહેલો છે કે ગુજરાતનું યુવાધન આજે નશાખોરી તરફ ફરી રહેલું છે, ત્યારે એને દબાવવાનો સતત પ્રયત્ન કરેલો છે. એને સખત શબ્દો વખોડીએ છીએ. આજે અમે એસપીસી ભરૂચને આવેદનપત્ર પાઠવેલું છે. ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ, નશાખોરીનું કડકમાં કડક અમલ થાય અને યુદ્ધના ધોરણે તાત્કાલિક અમારા ભરૂચથી લઈને સમગ્ર ગુજરાતમાં જે નશાખોરી યુક્ત ગુજરાત બની ગયેલું છે, ગુજરાત એક એપી સેન્ટર પ્રવેશ દ્વાર બની ગયું છે, એને તાત્કાલિક ધોરણે એને બંધ કરવા માટે, એમાં એ કરવા માટે, રેડ પાડીને અમલ કરવા માટે એનો અમલ થાય એની માગણી સાથે અમે તમામ જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો સાથે અહીંયા ઉપસ્થિત રહી અમે આવેદનપત્ર પાઠવ્યું છે.